આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આજે વાવ અને થરાદ જિલ્લાના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને ખેડૂતોની મુશ્કેલીઓ જાણી હતી. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આજે વાવ અને થરાદ તાલુકાના અતિવૃષ્ટિથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે થરાદ તાલુકાના ડોડગાંવ ખાતે ખેડૂતો સાથે વિગતવાર સંવાદ કર્યો અને વરસાદને કારણે થયેલા નુકસાન અંગે માહિતી મેળવી. ગઢવીએ જણાવ્યું હતું કે અતિવૃષ્ટિને એક મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં ખેડૂતોને હજુ સુધી સરકાર તરફથી યોગ્ય વળતર મળ્યું નથી. આ ગુજરાતના ખેડૂતો માટે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. ઈસુદાન ગઢવીએ આ મામલે રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આરોપ લગાવ્યો હતો કે આ સરકાર માત્ર ઉદ્યોગપતિઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે, ખેડૂતોની પીડા સમજવાની સરકાર પાસે કોઈ ઈચ્છા શક્તિ નથી. તેમણે બનાસકાંઠાના સાંસદની પણ ટીકા કરતા કહ્યું કે તેઓ ખેડૂતોની મુશ્કેલી અંગે કોઈ અસરકારક અવાજ ઉઠાવી રહ્યા નથી. વળતરના મુદ્દે તેમણે પંજાબનું ઉદાહરણ આપતા જણાવ્યું કે પંજાબમાં આવી જ પરિસ્થિતિમાં ખેડૂતોને તરત જ વળતર આપવામાં આવ્યું હતું, પરંતુ ગુજરાતના ખેડૂતોને હજી રાહ જોવી પડી રહી છે. આ રાજ્ય સરકારની નિષ્ક્રિયતા અને બેદરકારી દર્શાવે છે.
ના દોઢ ગામ સહિત અલગ અલગ ગામો જે છે જ્યાં પાણી ભરાયું છે. માત્ર આ એક દિવસની સમસ્યા નથી. જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે અહીંયા આપ જોઈ શકો છો કેટલાક ફૂટ સુધીનું પાણી, કેટલાક કિલોમીટર સુધીનું ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે. પૂર આવે છે, 2015માં પૂર આવ્યું, સરકાર આવે, આશ્વાસન આપે, સરકાર પાછી વહી જાય, પાછા નેતાઓ ગુમ થઈ જાય, પાછી ચૂંટણી આવે, જેમ બાજરાના ખેતરમાં વૈયા પક્ષીઓ ઉતરે એમ ભાજપના તમામ જ્ઞાતિના આગેવાનો વૈશા પક્ષીની જેમ અહીંયા ઉતરે અને પાંચ પાંચ ઘરે જઈને કે મારી આબરૂનો સવાલ છે, મત કરાવો, મત કરાવો, મતદાન કરાવડાવો એમ કરીને આવે. 17માં પૂર આવ્યું. માનનીય તત્કાલીન સ્વર્ગસ્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા છે, તેનો પત્રકાર હતો હું, મેં પણ મુલાકાત લીધેલી. ત્યારે પણ આ વાત સામે આવી હતી કે આ ભાઈ પાણીનો કાયમી નિકાલ કેમ નથી થતો. ત્રીજું 2025માં હમણાં આવી પૂર, હજી પાણી આપ જુઓ ભરાઈ રહ્યું છે. આજે કિલોમીટરો સુધીનું પાણી ભરાયેલું છે. આમાં કંઈ સર્વે કરવાની જરૂર નથી. આમાં કોઈ એવું પણ નથી કે આ ખેડૂતો ખોટા છે. મારી પાસે આ બધા ખેડૂતો છે, આમનો ખેતર છે. શું નામ છે તમારું?
મારું વિનોદભાઈ કોળા.
વિનોદભાઈ છે. વિનોદભાઈના ખેતરે જઈ જ નથી શકાતું, આમનું લેણું બેંકેનું ભરી જ નથી શકતા, ક્યાંથી ભરે? તો સરકારની જવાબદારી શું આવે છે? આજે મુખ્યમંત્રી આવ્યા હેલિકોપ્ટરોથી, આપણા પૈસે હેલિકોપ્ટરમાં આવ્યા, બિચારા ચક્કર મારી ગયા, એને મજા આવી હેલિકોપ્ટરમાં, પાછા વયા ગયા. આનું મુખ્યમંત્રીનો મતલબ શું? તો તમે સરકાર જ્યાં ઉતરતી હોય ત્યાં તમે જો સમસ્યાનો ઉકેલ ન લાવી શકો તો ઘાસ કાપવા માટે તમે અહીંયા સરકારમાં બેઠા છો?
આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ જનતાને સહાય હજી મળી નથી. કેશડોના નામે મજાક કરવામાં આવી છે, 2300 રૂપિયા આપીને ઘર વખરીના નામે કેટલાય લોકો ઘર વખરી છોડીને વયા ગયા, ઘરોમાં પાણી ભર્યા છે. આજે કિલોમીટરો સુધી લગભગ હજારથી પણ વધારે એકરમાં પાણી ભરેલું છે. સરકાર કોને કહેવાય? આજે આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે. પંજાબમાં પૂર આવી, પંજાબમાં ભગવત માનજીની સરકારે નિર્ણય કર્યો. હિન્દુસ્તાનમાં કોઈ સરકારે નિર્ણય નથી કર્યો એટલું સરકારે ખેડૂતોનો નિર્ણય કર્યો. હેક્ટરે 50,000 રૂપિયો આપવાનો, એટલે કે એકરે 20,000 રૂપિયો આપવાનું એલાન કર્યું. અને એટલું જ નહીં, અત્યારે 4 દિવસ પહેલા એટલે કે વિથિન 30 દિવસની અંદર દરેક ખેડૂતના ખાતામાં એકરે 20-20 હજાર રૂપિયો જમા થઈ ગયા, એટલે કે વીઘે 9,000 રૂપિયાની આસપાસ થાય. આ લોકોને પણ માની લો કે આ લોકો તમે સોલ્યુશન નથી લાવી શકતા, 1.5 વર્ષ થાય એમ છે, બરોબર છે? તો ત્યાં સુધી તમે એકરે 20,000 રૂપિયા એટલે કે હેક્ટરે 50,000 રૂપિયા ખાતામાં જમા કરી દો. અને એવું પણ નથી કે સરકાર પાસે રૂપિયા નથી. અચ્છા, ઉકેલ કેમ નથી લાવતો? કાં તો તમારી પાસે આવડત નથી, કાં તમે કરવા માંગતા નથી. આવડત ન હોય તો સત્તા ગાદી છોડી દેવી જોઈએ, અને કરવા ન માંગતા હોય તો ગાદી છોડી દેવી જોઈએ. મેં સાંભળ્યું છે ખેડૂતો એવું કહે છે કે આગળ ભારતમાલા રોડ મળ્યું, એને ઊંચું લઈ લીધું એટલે ત્યાંથી પાણી જઈ નથી શકતું. કેટલાક ભાજપના નેતાઓના ખેતરો આવતા હતા, એને લઈને ભારતમાલા વાળા એને સગવડ કરી આપી. આગળ જાઓ તમે રણ સુધી મીઠાના ઢગલાઓ ઢગલા ભાજપના નેતાઓએ ચડાવી દીધા છે. તમારે બધું આવક કરવું છે, તમારે કડદા કરવા છે, તમારે લૂંટ ચલાવવી છે, તમારે ખેડૂતનું કોઈ જોવું નથી. અને જો અમે અવાજ આવીશું, અહીંયા ખેડૂતો એકઠા થશે તો પોલીસને મોકલી ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરશો, ધમકાવશો અને પછી કહેશો કે આમ આદમી વાળા છે એ તો આ તોફાનો કરાવડાવે છે. એટલે આ ડોબાઓ કાં તો તમારે સરકારે ચલાવવી નથી, સરકાર ચલાવવાય નથી દેવી, વિપક્ષને ઊભું નથી થવા દેવાનું. અને નબળું અહીંયા માત્ર ભાજપ નથી, હું કોંગ્રેસને પણ અહીંયા નમાલું કહીશ કે કોંગ્રેસની સરકાર છે અહીંયા, સાંસદ સભ્ય કોંગ્રેસના છે, ધારાસભ્ય કોંગ્રેસના બન્યા, તો તમે એમ કહો છો કે અમારી સરકાર આવે ત્યારે જ થાય. અરે સરકારની શું જરૂર છે? જુઓ આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યો ચૂંટાણા, વિસાવદરમાં જાઓ અત્યારે વિસાવદરની સમસ્યાઓ કયો હોય તો લાવો. આજે તમે ચૈતરભાઈ વસાવાના વિસ્તારમાં જાઓ, આજે હેમંતભાઈ ખવાના વિસ્તારમાં જાઓ, આજે સુધીરભાઈ વાઘાણીના વિસ્તારમાં જાઓ, અમારા ધારાસભ્યો ચૂંટાયા. નેતાઓ માયકાંગલા ના હોવા જોઈએ. એનો પર એક દાખલો આપો. અમારા બોટાદના ધારાસભ્ય બરોબર કામ નતા કરતા, ફરિયાદો આવતી હતી, બોટાદના ધારાસભ્ય સસ્પેન્ડ કર્યા. કોંગ્રેસના નેતાઓ એના ધારાસભ્યને સાંસદને સસ્પેન્ડ કરી શકશે? હિંમત કરશે? અચ્છા, બીજું કે ન માત્ર સસ્પેન્ડ કર્યા, બોટાદમાંથી સમસ્યાઓ આવી કે અમે તમને ચૂંટ્યા છે, અમારા એપીએમસીમાં ગડબડો થાય છે, તો તમે જુઓ રાજુભાઈ કરપડાને અમારા પ્રદેશ કિસાન સેલના મોકલ્યા, પ્રવીણ રામને મોકલ્યા, નેતાઓને મોકલ્યા, 10,000 ખેડૂતોની સમસ્યાઓને કરતા બંધ કરાવી દીધા. છે ભાજપના નેતાઓની તાકાત આવી? છે કોંગ્રેસના નેતાઓની તાકાત આવી? તો નેતાગીરી લોકનીતિથી હોવી જોઈએ અને એમાં કેસો એ થાય, જેલમાં જવું પડે, મરવું પડે, ગોળી ખાવી પડે, પણ નેતાઓ એ પ્રજાના હોવા જોઈએ, કોઈ કંપનીઓના કે સરકારના દલાલો નહીં.
તમને ધંધાઓ મળી જાય, તમને બિઝનેસમાં ભાજપ વાળા ગોઠવી દે એટલે તમે તેરી બી ચૂપ મેરી બી ચૂપ. હું એમ કહું છું કે આપો 24 કલાક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂપાભાઈ તમને કદાચ ટીપીમાં ખબર પડતી હશે, આમાં નહીં ખબર પડતી હોય, હું ખેડૂતનો દીકરો છું. 24 કલાક આપો, 24 કલાકમાં જો આ નિર્ણય લાવી દઈએ અને એમાં 3 મહિનાની અંદર જો આમાંથી એક ટીપું પણ પાણી ભરાય નો, અહીંયા માત્ર માળિયામાં મોરબીના આ જ સમસ્યા છે, ઘેડના માધુપુરમાં આ જ સમસ્યા છે. 12 મહિનાની અંદર આવતા ચોમાસામાં એક પણ ટીપું પાણી ન ભરાય, 24 કલાક માટે સત્તા આપો એવો નિર્ણય કરીને અમે બતાવી દઈએ. તમારે કરવું નથી. અને કરદાની સાથે હવે ખદડાઓને પણ કાઢવાની જરૂર છે. તો વિનંતી કરું છું ગુજરાત સરકારને, અહીંયા આવ્યો છું, આ પહેલા પણ અમારા નેતાઓ આવ્યા હતા, સુઈગામની તમામ મુલાકાતો લીધી. મારી માંગણી છે કે પંજાબ સરકારની જેમ તુરંત આ ખેડૂતોના ખાતામાં જ્યાં સુધી આ પાણીનો નિકાલ ન આવે ત્યાં સુધી હેક્ટરે 50,000 રૂપિયો, અને પંજાબ આપી શકતી હોય સરકાર, તમે કેમ ન આપી શકો ભાઈ? હેક્ટરે 50,000 રૂપિયો આપો. પંજાબમાં તો બીજા પણ 2-3 નિર્ણયો લેવામાં આવ્યા હતા. પૂરમાં જે રેતી આવી હતી એ પણ ખેડૂતો વેચી શકે ને એની પણ કમાણી ખેડૂતોએ કરી છે. સાથે સાથે દેવું માફ કરી દીધું છે. તો હું બીજી ડિમાન્ડ એ કરું છું કે ન માત્ર 50,000 હેક્ટર, પણ આવા ખેડૂતો છે જે ખેડૂતોની લોન ભરપાઈ નથી કરી શકતા, કારણ કે ઇન્કમ જ નથી થવાની, તો આ તમામ ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે વ્યાજને મૂડી સહિત માફ કરવામાં આવ્યા. 4-5 ગામોના જેટલા પણ ખેડૂતો આમાં પીડિત છે અને આગામી સમયમાં આનો નિકાલ ન આવે ત્યાં સુધી સરકાર આના માટે સહાય પેકેજ જાહેર કરે એવી હું માંગ કરું છું.
આમ આદમી પાર્ટીના પ્રમુખની આ મુલાકાત બાદ અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોમાં રાજકારણ ગરમાયું છે. ઈસુદાન ગઢવીએ ખેડૂતોના વળતરને લઈને રાજ્ય સરકાર અને સ્થાનિક નેતાઓ પર નિશાન સાધ્યું છે. આ મુદ્દે સરકાર તરફથી શું પ્રતિક્રિયા આવે છે તે જોવું રહ્યું.